મારો ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ છોકરાનું હગું થતું નહીં ના, રખડ રખડ કરે છે ને ત્યારે મેર પડશે એવાનું એ જ સમજાતું નહીં. હું તો બહુ ટેન્શનમાં આવી ગયો છું. એટલે કઈ કોમ ધંધો કર, આવો ને આવો તો દી રહી, તારી તો હગાય નહીં આવતી. રખડ રખડ કરું છું, જેની હોય એની વાદે ચડ્યો છું. આ ખેતીમાં ધ્યાન આલું છું તો બસ ભટકા ભટકા જ કરું છું. શું કરે આવું ને આવું?
બાપુ આ લોહી પી ગયો છે મારો. મારા ખેતર છોડી નાહી જવું પડશે, ઘર છોડી નાહી જવું પડશે.
એટલે તારા હાથર કઉ છું, બધા રખડ્યા છે ગામમાં, જો તું ખબર પડે છે તને?
શું કામ કરું પણ?
કાંઈક નોકરી ધંધો કર તો કોક બતાવા.
ઓ બાપુ ગોડિયો થઈ ગયો એમ લોહી પી ગયો છે મારું.
આવું ને આવું તો સુધી કરે, આમ નો આમ રખડ રખડ જ કરે બસ જિંદગી.
અલ્યા ભાઈ, બાપ બેટો ચમ વળો છો બે જણા?
એટલે આ ધંભા જોવો ને, આ રખડ રખડ કરવાનું હગું નહીં આવતું અને હું તો કંટાળી ગયો છું.
શું થયું? એવું છે એમ? એવું છે એમ?
હવે મેર પડશે કે નહીં, નકર રખડી જશે બધાને પેટ.
હવે ઉંમર તો થઈ છે છોકરાની તમારે.
તો હોય તો મેર પાડો ને, બીજું શું કર્યું?
બાપો અમથો લમણો લે લે કરે છે.
તું બંધ થા,
અલ્યા છોકરો, તમને ના ખબર પડે તાર
તું બોલે છે જ ના, એમને પૂછતું.
હગો નહીં મળતો, પરવાને થાય છે.
તો હોય તો બતાવો, બીજું શું?
હગું તો સો બીજું ભાઈ એક ભારમાં મારે
હા, તો મારો ને માથું તો હેડો.
જો હેડો ને થોડાક દાડા ધપ્પો.
હું તો કંટાળ્યો, નકર મારે તો રખડી જશે, લોચા વાગશે.
ખરો બકરો રાગમાં આવ્યો છે. થોડા પૈસા હાથમાં આવશે, હગું બતાડું તો. બીજું બા હગું તો છે,
હોય તો મારો તા માથું, બીજું શું કહીએ યાર.
પણ તમારો છોકરો બહુ રખડું છે.
હવે કંઈક તો કરો, હવે શું કરીએ તા? હવે એના ઠેકોને પાડો પણ
આખા ગામમાં વાતો થાય છે તમારા છોકરા.
એ વાત સાચી છે, પણ હવે શું કરું? બહુ સમજાવે પણ નહીં માનતો.
પણ તમારે કહેવું પડે બે શબ્દ.
બાપો ગોડિયો થઈ ગયો છે.
કઈ હેડો, મારી સુધાર દે, પણ ગમે તેમ કરીને મેર પાડી આલો.
એવું છે?
બાપો ગોડિયો થઈ ગયો, લમણો લે લે કરે.
હગું તો બતાડું પણ થોડા હગું તો બતાડું પણ પૈસાની ખેંચ છે મારે થોડી.
તું ના બોલે, હેડો કઈથી કરી આલું હવે.
એવું છે?
હા, પણ મેર પાડ દો યાર. કેટલા પૈસા દઉં છું?
આજે હજાર આલો તો સારું, મારે બહાર જવાનું છે.
બાપા હું ઘર છોડીને જાઉં છું.
આ તો કરી આલો હેડો.
આ હેડ્યો ના હું નાહી જાઉં.
અરે રહેના સીધી મીધી.
મારા લગનની વાત તમે કર કર કરો.
છોકરા બધાના અવાજ હોય ભાઈ. બીજું ભાઈ શું કરીએ હવે?
હવે શું કરીએ તો પાડું તો પડશે ને કંઈક મેર.
પણ માનતા નહીં, શું કરીએ?
એ તો મોન છે, હું બેઠો છું, એને સીધો કરે હું.
મેં તો હાર હેડો વાત કરું બરાબર. હવે
હા, કરો તા વાત. હા, તો મેર પાડો ચોક, બીજું શું? માલું તમને.
પાડી દઈએ હેડો ને હવે.
હા, હેડો, રામ રામ.
હાર હેડો નીકળીએ તો.
નહીં કરો.
ખરો બકરો હાથમાં આવ્યો છે. હવે હવે જવું રામજી જોડે, એમનો છોકરો કુંવારો છે, એમને હગું બતાડે ને થોડાક પૈસા એમની જોડે પડાવો. લગન બગનમાં લુગડા બુગડા મારે નીકળી જાય એટલે શાંતિ, લગનની સીઝન નીકળી જાય એટલે વાંધો નહીં.
Bye bye.
આ જવન લઠ જેવો થઈને પડી રહ્યા છે.
ये बड़ी अच्छी बात कही आप।
ના કઈ એટલે આખો દાડો ઉઘી રહ્યા ઉઘી રહેવાનું, કઈ કોમ ધંધો કરતો નહીં.
શું ડોહા આખો દાડો બોલ બોલ કરો છો, તમે માથું ચડવો છો.
અલ્યા પણ તને ભોન પડવું જોઈએ. આ મોબાઈલ ના મોબાઈલ જોવાનું બંધ કરી દે હવે.
અલા આમાં તો જિંદગી છે, આ મોણાની આમાં જવા તો મજા આવે. તમને શી તંબુરો ખબર પડે?
આ પબજી પબજી ના રમવાની હોય આખો દાડો પણ.
મારા ભાઈબંધો ને ભાઈબંધો કેટલા કોન્ટેક્ટ આવતા હોય આગળ, અને તમને વાંધા નહીં.
હવે તું તો બિલ્ડર મોટો થઈ જશે, તારા ફોન આવે
આ ફોનમાં તમને કઈ ખબર પડે છે?
ના તને જ બધી ખબર પડી જાય છે.
આ મૂછે મેં સાફો બોધીને આખો દાડો ગામમાં રખે રખે કરે બીડો ચૂ ચૂ કરીને
આ પણ બાલા જેવી મૂછો રાખીએ છીએ અને તોય વટ રાખીએ છીએ.
બોલ બોલ આખો દાડો માથું ચડવી દો છો.
તો કઈ કરતા તારું ઠેકવાને પડે અને આખો દાડો બસ આવું ગીત રહેવાનું, બીજો કોઈ કોમ ધંધો જ નહીં. હવે રાખની વરગાડ દે એવડે ફોન મોની પડી રહે નકર.
જો મારતા નહીં હો, મારતા નહીં, અકન મજા નહીં આવે.
હું હું બોલવા શીખ્યો તું? હું હું બોલવા શીખ્યો?
મારતા નહીં, મારતા નહીં કે મજા નહીં આવે. જો ચોખ્ખું કહું.
ના ના કહું છું, હું બોલવા શીખ્યો?
અલા ડોહા જુડવા લઈશ તો આવડે તમે નાશો.
ये बड़ी अच्छी बात कही आप।
આખો દાડો બસ ખાલી પબજી ની ઈચ્છા, બીજું કઈ હુજ પડે છે ના? કઈ કોમ ધંધા નહીં.
એટલે મારા અંદર કોમ ચાલુ હોય ફોનમાં, આખો દાડો સમજણ પડે ને ટડકાય ટડકાય ભાઈ, બીજું કઈ કોમ ના હોય એમ.
એટલે આ લોકો મને ક્યાં છે
શું કે છે તમને?
પાર જ્યાં છોકરા કર્યા છે ને પડી રહ્યા છે, તો કઈ કોમ ધંધો નહીં કરતા ને.
અલા કોમ મારા ઓનલાઈન બધું ચાલુ હોય છે અત્યારે.
કોણ કે છે ઓનલાઈન કોમ ચાલુ હોય?
અલા ઓનલાઈન મારે બિઝનેસ કેટલો બધો હોય અને આખો દાડો તમને કઈ સમજણ પડે?
ના ના બીજા છોકરા કોઈ નોકરી ધંધો કરતા જ નહીં.
પૈસા
ઝાડ ઉપરથી પૈસા આવશે,
પૈસા હું તમને આલે ટાઈમ આવશે તારે. ઊંઘવા નહીં દેતા આખો દાડો કોમ કોમ કરે એવું બધું બોલ બોલ કર.
તું ત્યારે ઉપર જઈ તાર પૈસા આવશે.
મારે લગ્ન કરવું હોય પણ ભાઈ પૈસા થોડાક થવા દો ને.
તારું તો ઠેકવાનું પાડવું છે.
તો તમને ફોન કર.
ફોન એવું બંધ કરાવ.
અલ્યા મારા ભાઈ પબજી પબજી માં કેટલા ઓનલાઈન ના ધંધા હોય.
તમને ભાઈ બાપ તમને ભાઈ બાપ બેટો બે વડો છો.
શું ઓનલાઈન ના ધંધા હોય? આવો ધંધા.
હા
રોમ રોમ
અલ્યા ધમાજી આ ડોહો મારું મગજ ખા ખા કરે છે, કોઈ કહો તમે એમને.
બે એટલે પાણી બોણી પીસ્યો.
લાવ ગુટો માલ લઈએ ત્યાં, બરાબર? સારું તો છે ને, પોણે કશું કરીને તો નહીં નાખ્યો ને?
ઠંડુ છે? ના ના ફ્રીજ નું ઠંડુ. અમે થોડા કરતા છે ઘરના મોડાના.
આ ડોહાને સમજાવવા મારું મગજ ખાય છે, ગાડીએ પડશે હું તારી.
આખો દાડો સંભાળ નહીં મોણો તમે, આખો દાડો ફોન લઈને પડી રહેવાનું અને કે હું ઓનલાઈન કામ કરું છું, આવું કરું છું, પેલું કરું છું, એવા બોના બતાવે છે.
પણ ધમભાઈ તમને તો ખબર હશે કે આ ઓનલાઈન ના જમાનામાં કેટલા રૂપિયા બને છે.
પણ આ ચમ વડો છો બે જણા?
અલ્યા આનું કઈ ખગું ઠેકોને પાડો. આ જો લઠ જેવો થયો, કાલ ઉઠીને મારા કરતા મૂછે વાકડી કરશે.
એવું છે એમ? છોકરો છે રખડા, ઉંમર થઈ છે રખડવાની.
અલ્યા ફરવાની કોઈ હદ હોય આ તો. અને આ તો બસ ખાલી ફોન લઈને પડી જ રહેવાનું.
એવું છે એમ?
આ ડોહો હારો મારું મગજ ખા ખા કરે, મારે તો આના જોડે રહેવું નહીં. લે હેડ.
ભાઈ બેટા શાંતિ રાખ, એટલે ડોહો છે બોલ્યા કરે, ઉંમર થઈ
બે તું સોજ મળી બે બે.
અલ્યા પણ હોય મારું મગજ હેંગ મારા મારા ફરી આમાં કોમ નહીં થતું.
હવે. ભાઈ રમજી, છોકરાને બહુ કહેશો નહીં, કઈક ઊંધું પગલું ભરશે તો લોચા થશે.
અરે ધંભા કેવું તો પડે ને, સુધરે ત્યારે ના કન.
હારું હેડો કરીએ એનું કઈક. શું કરવું છે બોલો હેડો.
એનું હગું ચોક ઠેકવાને પડે ખોલ લાવો, ડોનમાં રાખો.
હગું તો છે મારી બારમાં એક, હવે જ એક જણનું કરાયું, બીજું ભાન છોકરાનું.
હું આનું એક ચોક ઠેકવાને પાડો, નકર મારા હાથનો માર કઈ કઈ મોટો થશે વધારે.
એટલે ડોહા મારવાની વાતો નહીં કરવાની કહી દઉં.
શાંતિ રાખો, શાંતિ
નહીં કર
અલ્યા સમજાવ લ્યા ધમાજી, સમજાવે એમને.
રાખો રમજી, શાંતિ રાખો. કરાવું છું હગું, ચિંતા ના કરશો. બહુ છોડીઓ છે આપણી જોડે, હગા તો બહુ છે, પણ પૈસા થોડાક થાય.
કેટલા થશે
પૈસા તો બે એક હજાર પેલા થાય.
કરું હેડો ને સેટિંગ પર આનું ઠેકવાને પાડો,
પેલા તમે બે હજાર આલો તો હું જાઉં સોડી વાળાને તો અને વાત કરું.
કંઈક તેડાનું સેટિંગ કરું. હો આ તુલસી ના કરું ને ફરી તમે ઠેકવાનું પાડવાનું, પૈસાનું સેટિંગ ધંધા કરતા હો.
હારું હારું હારું, જેમ બને વહેલા વહેલું સેટિંગ કરો બરાબર.
ના ના હું સેટિંગ કરતા હો.
હારું તો બેહું છું, લઈને આવો છો.
હા બે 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 હું કંઈક ગમે તો કંઈક માથું મારતા હોય.
ડોહા વહેલો આવજે હો પાછો, બેહીને આરે તો જોન તો.
અલ્યા આવું તું તું બે ને ભાઈ શું ચાલે છે?
લો ડોહા બોલો.
અલ્યા થોડાક પૈસાની જરૂર હતી.
એટલે આ ડોહા પૈસા,
સારું મારા છોકરાનું મોડ મોડ ઠેકવાનું પડે છે ને પૈસાની જરૂર છે તાર.
એટલે આ ડોહા પણ પછી મારા વ્યાજે પૈસા બધાને પાછા આલવાના હોય, હું શું કરું?
વધારે પણ હજાર પંદરસો રૂપિયા તમારે કરી આલવા પડશે. ગમે તો ચોકથી કહું છું કરો તમને પૈસા મળી જશે.
એટલે આ ડોહા માથું ના ચડાવશો, હવે પૈસા નહીં વ્યાજે આલવાના છે મારા એક ભાઈ સાત તારીખે, તમે ચારા આલશો પાછા મને?
હું તમને આ આ ગવન સિઝન થાય એટલે હું તમને પૈસા આલ દઈ પાછા.
એવું છે ડોહા, પણ પછી આલવા પડશે તારા ડોહા હો.
મળી જશે પૈસા તમને મળી જશે, તમે પૈસાની સહેજે ચિંતા ના કરશો.
આ તો તમારા છોકરાની હગાની વાત આવી એટલે આલું છું ડોહા પૈસા તને.
હવે તમારે આવવાનું જ છે ને ચટકા ખાવા, તો નહીં આવવાનું.
હા હા ડોહા,
આલા પૈસા આલા તો બહુ સારું છે,
લે ડોહા, પણ પૈસા આલી દેજે હો ડોહા પાછા.
કશો વાંધો નહીં, મળી જશે તમને.
હા હા ડોહા, હા હા ડોહા, હા જય ભગવાન.
એની સહેજે ચિંતા ના કરશો. જીગાભાઈ જય ભગવાન, રામ રામ, જઈએ હો.
પણ ડોહા આલી દેજે હો સાત તારીખ પેલા પૈસા.
મળી જશે મળી જશે, લ્યો રામ રામ.
હા હા હા, હું નીકળું છું હો.
હા હા એ હાર.
શાંતિ જજો, પડો બડો નહીં પા.
રામજી બહુ વહેલા આવી ગયા તમે તો.
આ લે પૈસા ઠેકાણ પાડવા જતો મળ્યા છે, મળી ગયા છે, થોડા ઘણા મળ્યા છે.
મળ્યા કે ના મળ્યા? એવું છે
હવ.
એટલે આ પૈસા મળ્યા. હાલો, વાત સાચી છે તમારી, પણ આ હારો છોકરો તમારો બહુ રાશિ છે.
હમ એને હું સુધાર દઈ.
એવું?
હવ સુધાર દઈ. ફોન મેલો છે ને, ફોન ના આફર, ફોન આફર તું મેલ દેજે.
અરે ડોહા મારા, એટલે ડોહા કોમ ચાલુ હોય, તમે ડિસ્ટર્બ ના કરશો.
તમે હારું તમે પૈસા લેવા ગયા ને બે વાર તો મને હોમો થયો હોય.
હા તું લે ફોન થયો લે,
અરે પણ ડોહા માર ખાય સારા કોમ.
તંફાન તું ફોન થયો લે.
હારું રહેવા દે, રહેવા દે, બહુ મારશે ને, રહેવા દે, રહેવા દે.
અરે ડોહા પડશે, મને મારવાની કોશિશ કરો છો તમે, મારા રીલે પડી જવાનું
હા
એક જ કરાવી દે.
છે.
હા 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 બેટા, કહે નહીં જવું રે હે, એ તો બોલ્યા કરે વાત છે.
પણ દવાજી તમારે દેખતો મારે છે જોને હોય ડોહો.
હવે એના બુદ્ધિ નહીં ડોહા રોમજી ના એટલે.
અરે મારે કામ ચાલુ તું ફોનમાં ઓનલાઈન, તમને ખબર તો છે ઓનલાઈન ના જમાનામાં કેવું કામ ચાલુ હોય.
જ્યાં હોય ત્યાં ઓનલાઈન કોમ, ઓનલાઈન કોમ
હવે તને
અરે
તને રોમલા તને ખબર ના પડે, શાંતિ રાખતો.
તારે જ કોમ ચાલુ હોય છે.
ના ના છોકરાને બોલ બોલ કરો.
લે રોમલા, આવડે અકરે તો મારે હો તને.
તમે સંભાળવાનું જેમ ભલે એમ ઠેકોણ પડે. લો પૈસા લો, લા લો લો લો.
હા લાવ હેડા, પૈસા મને બહુ સારું કર્યું. હેડા, મારું તો કોમ થઈ ગયું, તમારું કોમ થઈ ગયું.
એ પપ્પા વધારે ના આવતા જોઈ લેજો.
લે બેટા, ઓછા લીધા છે મેં પૈસા, ઓછા લીધા છે.
તું ના બોલે, તું સોનમાનો બેસી જા. તારું હગું થાય છે ને, તારું ઠેકોણ પાડવા તો.
હા હા વાંધો નહીં, હેડો.
હાર લે હેડા, તો હું વાત કરું છોડી વાળા આગળ.
હા હા હેડો
બેટા બધા ધંધા ઓછા કરજો
હા હા
લેલો ધંભા હો, અને ફોન કરજે વહેલા.
તો ચાલ હગું થાય.
હાર
ઓ ધમાજી, આ રોમજી સમજાવતા હતા જો.
એ હાર, એ હાર હાર.
સારું છોકરો ઠેકોને પડી જશે હવે. હેડો ને, ધંબા બતાવવાનો તો થઈ જવાનું. સારું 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 થશે, બહુ મજા આવે. મારે તો બહુ ખુશીનો પાર નહીં હવે. આટલી શાંતિ થઈ હવે મારા, બહુ સારું થઈ ગયું. હવે કંઈક એવો ઠેકાણે પડશે ને, બહુ સારું થઈ જશે. હા રોંભા, સો હેડ્યા?
વિજુભા, ઓ વિજુભા, રામ રામ.
બેહો બેહો. જય શ્રી રામ.
શું ચાલે બોલો?
અરે હું તો ખુશીનું પાર નહીં મારે તો જવાના વાત.
શું વાત છે, એટલી બધી ખુશી?
મારા બાબાનું બતાવે છે ને, થઈ જવાનું છે હગું.
કઈ નવું છે? એવું છે?
હા, વાત ચાલે છે, બધું જોરદાર છે, બધું સારું હગું બતાવશે, ધંભા બતાવે છે, સારું છે બધું.
હમ હમ ના ના સારું કહેવાય, બહુ સારું કહેવાય. સારું વિજુભા, વાત તો આપણે એક ખુશીની જ વાત છે.
હા બોલો. ના હોય ચાલો ઠેકાણું પડ્યું છું.
આપણા છોકરા, હા આપણા છોકરાનું ઠેકવાનું પાડ્યું છે.
કોને બતાવ્યું બધું?
એ ધબ્બાઈ ઠેકવાનું પાડ્યું છે.
એટલે આ ધંભા તો બહુ સારું કામ કરે હો.
હા ગમે એટલે છોકરો આખો દાડો મારો, આખો દાડો આમ તેમ રખડે ને પાછો પબજી ને ઓનલાઈન જ ધંધો કરે પાછો હોય તો.
મારા છોકરાનું એમને બતાવ્યું એવું સારું કરે.
હા ધંભા આઈ જાય ઠેકવાનું પાડે છે.
અમારે એવા ઠેકાણે પડ્યો છે હવે, સારું ખેતીમાં ધ્યાન આલે છે.
પૈસા લઈ ગયા છે બે હજાર જેવા, ઠેકવાનું પાડ્યું છે ધંભાએ.
તો મારે તે બે ત્રણ હજાર વધારે આલ દેવાના, એમ થઈ જાય ને ઠેકાણે પડી જાય ને એટલે.
હમ
કાકા આવું તો કોઈ બતાવે યાર હગું તો પછી.
ના બતાવો.
અને એનું ઠેકાણું ના પડે કાકા, બે રખાડી તો ખરીઓ ને પેલે એટલે.
ઓહો હો, સાચી વાત છે.
હા તો મળીએ હેડો.
હા મળીએ.
જય ભગવાન હો, ગલો વેચે હો.
હા હા બેનો બેનો.
શાક બાક ખાવું લઈ જજો.
હા ફરી લેજો.
એ હા
પૈસા તો હાથમાં આવી ગયા છે ભાઈ, હવે મજા આવશે એવું લાગે છે. હવે બીજા બે હજાર પડાઈ લેવા છે. બે બકરા ખરા હાથમાં આવી ગયા છે, હજુ થોડાક ખોરવા છે તો થોડાક પૈસા વધારે હાથમાં આવી જાય એટલે બે એકેય હગું બતાડવું, એકેય હગું બતાડવું નહીં અને પૈસા પડાઈ લેવા છે.
આ ધંભા તો જબરી ટાલો હાલે છે ગામમાં બધાને. રોમજી ને વિજુભાન કેવું પડશે મારે, બચારા ગરીબ છે ને ફેર લૂંટાઈ જશે આ તો.
રામ રામ.
રામજીભાઈ
હવ
બોલો, ચો ચો જતા હતા?
તમને બેઠા છો ગલડી?
બસ
હા બસ નીકળે તો ટેલવા ફરવા, અને તમે બે મળી ગયા.
હા બોલો, શું ચાલે?
બસ મજા મજા મજા. તમારે કેવું ચાલે છે?
બસ શાંતિ, અમારે તો સારું સારું થઈ જવાનું છે.
બસ છોકરાનું સબ
છોકરાનું ઠેકાણું પડી ગયું અમારે તો.
એટલે કોણ કરાવે છે હગું તમારું?
છોકરાનું ઠેકાણું પડે ને.
આ ધંભાએ બતાવ્યું અમારે બે.
ધમભાઈ બતાવ્યું નહીં શું?
એટલે આ એક વાત કહું તમને,
બોલો ને.
બોલો.
અને ધંભાન કહેવાનું નહીં, નકર મારા બનવાનું થશે. આ તો એમના ઘરે રહીને હું નીકળ્યો ને, આ ધંભા વાતો કરતા
હા હા
પણ શું વાત હશે બોલો ને.
હતા મને. હા હું એ તમને સમજાવું કે આખા ગામ અહીંયા બેઠા બેઠા એ વાત કરતા હતા કે હમણાં કે ગામમાં બે બકરા મળી ગયા છે કે આ સિઝનમાં ત્યાં, અને પૈસા પડાવી લીધા છે કે પણ મારી જોડે સોડીઓનું સેટિંગ જ નહીં, હગું ચમનું કરાવું કે.
હા હા એવું કેતા હતા.
આ તો મેં ઘર પાસે રહીને હોભળ્યું, આ તમને કીધું પણ કહેતા નહીં, નકર મારે બનવાનું થશે કાલ ઉઠીને.
ઓ
રોંભા ચોક આપડે તો પૈસા નહીં પડાવતા ને ભાઈ.
હા ને.
તો આપણા પૈસા પધાર્યા જ નતા.
ઓ આ ધંભા તો બહુ ખરાબ માણસ નીકળ્યો યાર.
મેં આલ્યા છે બે હજાર રૂપિયા. બે હજાર તો મેં મેં બે હજાર આલ્યા છે છોકરા સંબંધ કરવા તો.
તમારે તો બે આલેલા છે ને બીજા ત્રણ આલવાનો હતો હું.
આ તો ખરી કરી લે.
હવે ધંભાન જોવા પડે.
ધમભાન હવે રમકારવા જ પડે.
હેડો તાર,
હેડો તા હું પેલા સૈલા પેલા જાઉં લેડો.
હેડો લાવો દંડો બનાલો.
એમ ના આલી તો પડશે જ આવે. આ તો કેટલી પૈસા લઈ જશે.
લે સુમા, મારે તો હગાઈ થઈ ગઈ યાર. મારે આ તો હગાઈ થઈ ગઈ. આવા લુગડાનું ને બુગડાનું શેરવાની નું બધું સેટિંગ કરવું પડશે. સોમજી,
દેવા મારે ત્યાં થઈ ગઈ છે.
હારું ડીજે કરવું હોય તો કયું કરાય? બીએસઆર કે પીએ કરાય?
ડીજે હારું યાર સર જેવું કરાય.
તાર તાર ધોનમાં ખરી ડીજે વાળો બીજે વાળો ખરો?
ઓ મારા ધોનમાં ડીજે વાળો છે, પણ મારે ડીજે બોલાવવાનું છે.
એવું એમ?
મારું લગ્ન થઈ જાય, હગાઈ થઈ ગઈ છે.
હગાઈ તો મારા ટૂંક સમય થશે. મારા ડોહો તો પૈસા પૈસા બધું આલ્યું છે. હવે જોઈએ તમને પૈસા થાય છે. પેલા ધમાજી નહીં, એ અમને બતાવ્યું છે.
મારા હવે એ તમારે તમારા જીએ જ બતાવ્યું છે. મારા ડોહે તો ત્રણ હજાર આલ્યા છે.
એવું આપડે વારા પછી તારીખ રાખીએ તો એકબીજાને શેરવાની કોમન આવે.
હવ હવ
હે
કરી કરી રોંભા હો સારું જબરું ખૂબ બનાવી છે.
શું થયું ડોહા? હો. હો ખરે.
ડોહા શું થયું? ચમ ઉદાસ છું?
લે જવા દે ને બેટા,
અલ્યા પેલા તંભાઈ નહીં લે આપડી.
પેલા એ તો બધી પથારી ફેરવી ધંભાએ તો આપણા પૈસા ખાઈ ગયા ને તારો હગું નહીં બતાવ્યું બેટા.
ચમ?
એટલે તારું એવું થયું છે ને,
હા,
બે ડોલા તને ના કહ્યું તું પૈસા ના લે લોકો તને હરા સમજાય સમજાય થાક્યો હું.
પૈસા ખાઈ જાય. મને શીખર કે આવું કરશે એમ.
મારા ડોલા પૈસાની પત્તર રગડી
એ તો કહ્યું કે થઈ જશે ગયા.
હવે શું કરું તા, તમારા લીધે આવું બધું થાય છે, રખડી ખાવ છો તમે એટલે શું કરીએ?
નાખી. હવે કે કમા છોકરો કમાતો રહી ગયા, ડોહા પાછા પૈસાની પત્તર રગડી નાખી ને.
તો તમારે બેનું નક્કી કરેલું ને આવું થયું.
આ ટેકનોલોજી જમાનામાં ખબર હોય ડોલા કે આ લોકો ટાલા દાલ.
હા પણ તમે બે જણ કરો રખડ રખડ કરો છો.
પણ ધમભાઈ એટલા વિશ્વાસથી કે ના તો થઈ જશે.
ચાલો ધમજી જોડે જઈએ.
પણ તમે આટલા વરસ
અને હું ના કઉ છું એટલે ના રખડશો, ના રખડશો, તો માનતા નહીં.
હવે ધંભાન પોસરો કરવો પડશે, બીજું મેલો.
આટલા વરસ આટલા વરસ તમે દોરો માથો કર્યો તો કર્યું શું?
લે હાલો ધમજી જોડે જઈએ.
કોકના મોણાને ઓળખતો ના આવડ્યું?
હવે હવે શું કરીએ તા અમે? હવે થઈ ગયું થઈ ગયું.
આ રોમલા તો કેટલી વેર આમ જાય થાક્યો હું.
ઓય તારો બાપ છે.
બાપ, હવે બીજું બા તમને હું શું કહું, આ પપ્પા કેટલી ફેરે આવી ટાલો આલે છે.
બાબુ લેણો થઈ જાય, લેણો.
મારો.
હા, ધંભાને તો શીખવાડવું પડશે.
આજે આને નહીં છોડવાનો
આ પછી કોઈને આવું કરે નહીં, એને કેવું પડશે.
આજે તો એને પથારી ફેરી કાઢીએ. ઉઠ લે,
કોણ છે લે?
ઓળખતો નહીં પૈસા લે.
હા હા હા, આવો વિજુભા, આવો આવો.
શું આવો લે હોલા કે લે નહીં,
શું કરવા આયા? શું કરવા આયા?
આ પૈસા બધા હડફી ગયો અમારા.
હા હા, એ તો તમે હગા હાથું નતા આલ્યા.
લે પણ હગું તો બતાવ્યું નહીં દે
બતાડું, શાંતિ રાખો.
ત્યારે પરી મને વાત મળી છે કે તું બધાને ટાર આલું છું.
ના ના, તો ખા.
ના ના તું પૈસા લાવી, બીજી વાત નહીં.
હવે પૈસા તો ચાહી લાવવાનો વિજુભા, હપ્તો ભરી દીધો.
ના ના એ મારા નહીં જોવાનું બીજું. અરે કઈ કયો તમે રોમ પૈ દે શબ્દ.
હપ્તા હાથું તો ધંધા.
ધંભા આવું તો હાવ ના હોય. આ તો પૈસા લીધા તમે,
હવે રામજી સમજો ને, તાર પૈસાની ખેંચ છે.
આ તો સારું છે એમને પેલા ભાઈ કહ્યું.
કશું સમજાય નહીં એમ, બરાબર?
એટલે રામજી આવું ના થાય.
અલ્યા પણ છોકરાને હગા કરવાના હોય તો આવા પૈસા લેવા ના ના હોય.
આ ડોહાન કહ્યું તું નાક કોઈના વાદે ચડે મારા હું રખડ્યો ના જો આપણી ઇજ્જત ને બિજ્જત
આ તો
હવે જાઓ બે નાખવા
પથારી.
વ્યાજે પૈસા ના
હેડો. નીકળો.
અલ્યા પેલો હોમો થાય મારો લેવાના.
હવે
મારે લેવાના.
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. એક તો સાલા ચોરી કરે છે ને પછી ઇજ્જત અમારી બધી બગાડે ને પછી ચોરી કરે દાદાગીરી કરે છે.
ના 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 કશું આ
હા, મારો
ભાઈ ભૂલ થઈ
બહુ લોકોનું
મારો.
જાય, ભૂલ થઈ જાય.
બહુ બહુ.
ભૂલ થઈ જાય.
અમને બેડમ બહુ માર્યો આ લોકોએ તો હારો.